પરેશભાઈ ગૌસ્વામીએ વાત રાખી હતી સાંભળીએ એમણે શું કહ્યું રાજ્યની અંદર છેલ્લા બે અઠવાડિયાથી ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે જેની અંદર જોવા જઈએ તો શરૂઆતના પાંચ દિવસ હીટવેવ રાઉન્ડ હતો અને છેલ્લા એક અઠવાડિયાથી આપણે સિવિયર હીટવેવ સામનો કરી રહ્યા છીએ ત્યારે હું આપને જણાવી દઉં કે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છેલ્લા બે અઠવાડિયાથી બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે

ચોવીસ અને પચીસ મેળવતા એક ઘટાડો થશે એટલે ચોવીસ અને પચીસ મે દરમિયાન કોઈ મોટો ઘટાડો તાપમાનની અંદર જોવા નહીં મળે પણ ચોક્કસથી એટલું કહી શકાય કે બે અઠવાડિયાની સરખામણીએ એક ડિગ્રી તાપમાનની અંદર ચોવીસ અને 25 મે દરમિયાન ઘટાડો નોંધાશે અને છવ્વીસ તારીખથી તાપમાનની અંદર ઘણો બધો ઘટાડો નોંધાશે છવ્વીસ તારીખ થી લઈને ત્રીસ મે બે હાજર ચોવીસ નું જે આ રાઉન્ડ છે એ સમયગાળા દરમિયાન તાપમાનની અંદર લઈને પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે એટલે ઓલ તો છેલ્લા બે અઠવાડિયાથી જે આપણે અઠવાડિયાનો સામનો કરી રહ્યા છીએ એની અંદર છવ્વીસ તારીખ થી આપણે ઘણી બધી રાહત મળશે છવ્વીસ થી લઈને ત્રીસ તારીખ દરમિયાન જે છેલ્લા બે અઠવાડિયાની અંદર જે તાપમાન હતું એ તાપમાનની અંદર ચાર થી પાંચ ડિગ્રીનો ઘટાડો થાય આવા એક મોટા રાહત સમાચાર ગણી શકાય તમામ અલગ વિસ્તારોની અંદર ચાર થી પાંચ ડિગ્રીનો ઘટાડો છે એ આપણે છવ્વીસ મે બે ચોવીસ થી જોવા મળે તેવી શક્યતાઓ છે આ તાપમાનની વચ્ચે પણ અગત્યના અને સારા સમાચાર એ છે કે જે દક્ષિણ પશ્ચિમનું ચોમાસું છે કે આજે છેલ્લા બે દિવસની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે આંદોબાર નિકોબારના તમામ વિસ્તારોને કવર કરી લીધા અને શ્રીલંકાના ઉત્તર સુધી આ નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે એટલે ઝડપથી જે ચોમાસું આગળ વધી રહ્યું છે બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર છે અને આ લો પ્રેશર સાયક્લોન સુધી જવાનું છે જોકે એ લો પ્રેશર છે એ પશ્ચિમ બંગાળ અથવા તો બાંગ્લાદેશ ઉપર લેન્ડફોલ કરશે અને એની અસર છે ગુજરાત ઉપર ખાસ નથી થવાની પણ ચોક્કસથી એટલું કહી શકાય કે એ જે સાયક્લોન છે ઝડપથી આગળ નીકળી જશે એટલે ચોમાસું છે એ પણ ધીમે ધીમે ઝડપથી આગળ વધશે અને ચોમાસા ઉપર જે બંગાળની ખાડીનું સાયક્લોન છે એની કોઈ નેગેટિવ અસર પડે તેવું હાલ લાગતું નથી એટલે એટલું કહી શકાય કે અત્યારે જે રીતે ઉત્તર શ્રીલંકા સુધી આ નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે એટલે સમય કરતા વહેલું આમ જોવા જઈએ તો કેરળની અંદર પહેલી જૂને ચોમાસાની એન્ટ્રી થતી હોય પણ આ વખતે સમય કરતા ત્રણ થી ચાર દિવસ વહેલું છે એ ચોમાસું કેરળની અંદર પહોંચે તેવું હાલ એક મારું પ્રાથમિક અનુમાન છે